નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. છોટાઉદેપુર જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા દ્વારા સ્વામિનારાયણ હોલ ફતેપુરા ખાતે ભૂલકા મેળો બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો હતો. મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરી દ્વારા પૂર્વ પ્રાથમિક શિક્ષણના પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત બાળકોના સર્વાંગી વિકાસ માટે શિક્ષણની વાત વાલીઓ સાથે સંવાદ ઉત્સવનો કાર્યક્રમ આયોજિત કરાયો છે. જે અંતર્ગત છોટાઉદેપુરના ફતેપુરાના સ્વામિનારાયણ હોલ ખાતે ભૂલકા મેળો બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલની સાથે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિના ચેરમેન ધર્મિષ્ઠાબેન રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિત મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકર બહેનો તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ બાળકો દ્વારા યોજવામાં આવ્યો હતો અને સમગ્ર કાર્યક્રમ સફળ રહ્યો હતો.
આજરોજ છોટાઉદેપુર સ્વામિનારાયણ સત્સંગ હોલ ખાતે છોટાઉદેપુર જિલ્લાનો ભૂલકા મેળો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલું હતું. આજના કાર્યક્રમમાં ભૂલકાઓ દ્વારા આખા જિલ્લાના જે આ આંગણવાડીના બાળકો છે એ બાળકો દ્વારા ખૂબ સરસ સાંસ્કૃતિક પ્રોગ્રામ પ્રોગ્રામ કરવામાં આવ્યા. દરેક બાળકોએ ખૂબ મહેનત કરીને, સાથે પાપા પગલીની બહેનો, મુખ્ય સેવિકાઓ અને સીડીપીઓએ ખૂબ સરસ મહેનત કરી. આંગણવાડી કાર્યકરો દ્વારા ખૂબ સરસ બાળકોને તૈયાર કરીને ખૂબ સરસ પરફોર્મન્સ કરવામાં આવ્યું. ખરા અર્થમાં આ ભૂલકા મેળો સાર્થક થયો છે. સાથે સાથે આજના આ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર જે માતા યશોદાનું કામ કરી રહી છે એવી બહેનોને ઘટક કક્ષા એટલે કે દસ આંગણવાડી કાર્યકર અને દસ આંગણવાડી તેડાગર બહેનોને એવોર્ડ આપવામાં આવ્યા છે. સાથે સાથે જિલ્લા કક્ષાનો એક એવોર્ડ, આમ મળીને કુલ દસ માતા યશોદા એવોર્ડ, એક જિલ્લા કક્ષાનો એવોર્ડ અને એક મુખ્ય સેવિકાને પણ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. સરકારશ્રીની જે આ બહેનોને પ્રોત્સાહિત કરતી આ રકમ છે. ખરેખર આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ગ્રાઉન્ડ લેવલ પર ખૂબ સારું કામ કરી રહી છે. હજુ પણ આ બહેનો ખૂબ આગળ વધે, ખૂબ સારું કામ કરે અને છોટાઉદેપુર જિલ્લામાંથી કુપોષણને દૂર કરીને બાળકો, દરેક બાળકો સુપોષિત સુપોષિત થાય એવી આશા રાખું છું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.